કેમ છો મિત્રો, બધા મજામાં ને? જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. જો આજે તો સૌ સૌના સૌ સૌના કામે બધા લાગી ગયા છે. કેમ છો?
મજા મજા એકદમ.
શું ચાલી રહ્યું છે?
બસ આ જો સ્ટેટસ ચડાવી રહ્યો છું.
વીમાનું, ઇન્સ્યોરન્સનું?
યસ, ઇન્સ્યોરન્સનું સ્ટેટસ ચડાવી રહ્યો છું.
સરસ સરસ, કરો.
જે નવા પ્લાન્સ આયા છે તો એનું અપડેટ આપી રહ્યો છું મારા ક્લાયન્ટોને, પ્લસ જે પ્રોસ્પેક્ટ છે બધાને.
હા હા, સરસ સરસ સરસ. અને જો કર્મભાઈ શું કરી રહ્યા છે? આજે છે મારી નણંદનો ફોન આવ્યો છે એટલે એ લોકો આવી રહ્યા છે. બોલો ભાઈ, લેસન પૂરું થયું?
ના ભાઈ ના.
કેમ, બહુ આપ્યું છે?
હા, બહુ જ આપ્યું.
તો તો આજે તો રાત દિવસ લખલખ જ કરવાનું થશે.
હવ.
તો હવે દસમાની એક્ઝામ નજીક આવી રહી છે એટલે ભાઈને લોડ વધતો જાય છે. ચાલો મળીએ પછી, અમારા નણંદ આવે એટલે. મિત્રો,
જો મારા ફિયા અને ફુવાને આયા. કેમ છો ફુવા, મજામાં?
બસ મજા.
અમારો ભાઈ છે,
જો નવ્યા શું ખાય?
હાય. જામફળ.
બા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બકા.
અમારા નણંદ છે, નણદોઈ છે, એમના સાસુ છે, ભાણી ભાણીઓ છે, બધા આયા છે.
અને મમ.
શરબત પીવું હોય તો આવી જાઓ ગાઈસ.